સંતને સંતપણા રે મનવા, ભરી સભામાં કોઈ વેચાણા કોઈ તેલ કડામાં, ભરી સભામાં
કોઈ તળાણા, કોઈ વેચાણા, તેલ કુણામાં તળતા.
કોઈ તેલ કડા. પોતાના પુત્રને ચિતા ઉપર સુવરાવીને હરિશ્ચંદ્રએ એની બાઈને એમ કીધું કે લાય દિવાસ લઈ મૂકી દઉં. હા, બધું આમનમ ન થઈ જાય. ભગવાન કોક મોટો થયો હોય ને તો વિચારવાનું, એ મોટો થયો છે ક્યાંક ગહાણો છે તો જ મોટો થાય. આંબાને કેરી તો જ આવે જો એને તડકો સહન કર્યો હોય. તડકો સહન ન કર્યો હોય એ આંબે કોઈ દી મોર આવે જ નહીં. જ્યાં જ્યાં આંબે કેરીયું પાકી છે યાદ રાખજો, એના મૂળિયામાં તડકો છે, એના મૂળિયામાં એનો પરિશ્રમ છે, એના મૂળિયામાં એણે સહન કર્યું છે. અને સહન કર્યા વિના ક્યારેય સિદ્ધિની પ્રાપ્તિ થતી નથી. અને એટલા માટે વ્યાસજીને નારદજીએ કીધું છે કે અસંતોષનું કારણ શું? આટલા બધા પુરાણો લખ્યા, આ પુરાણો લખ્યા, આટલી બધી કથાઓ લખી, કથાઓ લખ્યા પછી આ બધાનું કારણ શું? ત્યારે વ્યાસજીને કીધું બધુંય કર્યું પણ ભગવાનની કથાનો મહિમા વર્ણવ્યો નથી. ભગવાનનું નામ સંકીર્તન કરો. એમ તો કીધું હા, કળયુગની અંદર નામ સંકીર્તન, હા ખાલી નામ લેવાથી. તુલસીદાસજી રામચરિત માનસ પાઈન કેહી ગતિ પતિત પા વન રામ ભજે સુન સઠ મના, રામ ભજે
સુણ સઠ મના,
પાઈ ન કેહી ગતિ પતિત
પા
વન રામ ભજે મન સઠ
મના, રામ ભજ સુણ સઠ મના.
તુલસી અજામિલ વ્યાદગી દગજા દિખલ તારે ગના, ગજા દિખલ તારે ઘના, તુલસી અજામિલ
વ્યાદ
ગેજા દિખલ
તારે ગના,
ગજા વિતલ
ચારે.
તુલસીદાસજી કહે છે પાઈ ન કેહી ગતિ પતિત પાવન. કેટલા પાપી હતા, કેટલા અધમ હતા, પતિત હતા, પણ કામ થઈ ગયું. કેમ કામ થઈ ગયું? ખાલી ભગવાનનું નામ લીધું. પાઈ ન કેહી ગતિ પતિત પાવન, પછી રામ ભજી, ખાલી રામ ભજ્યા, બીજું કાંઈ કર્યું નથી.